નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. કોઠ ગામ ખાતે ગ્રામ્ય પંચાયતમાં તલાટી કમ મંત્રી અને કર્મચારીઓ જનતાને જવાબ ન આપી શક્યા અને ઊભી પૂંછડીએ ભાગ્યા. ધોળકા તાલુકાના કોઠ ગામ ખાતે બે ઓક્ટોબર સંદર્ભે ગ્રામ્ય પંચાયત યોજાઈ હતી, જેમાં જનતાની ધારદાર કામ કરવા માટેની રજૂઆતો કરવામાં આવી. કોઠ ગામના નાગરિકો દ્વારા પોતાના બાપદાદાની મિલકતમાં ગટરના પાણી ખાલી કરવાની રજૂઆત કરતા સરપંચ પાયલબેન ઉગ્ર બન્યા હતા અને પાયલબેન સરપંચ દ્વારા ઉગ્રતાભર્યું વર્તન કરવામાં આવ્યું. સ્થાનિકો દ્વારા પંચાયત વિશે પ્રશ્ન પૂછવામાં આવતા તલાટી કમ મંત્રી ઊભી પૂંછડીએ ભાગ્યા. કોઠ ગામ ખાતે ગ્રામ્ય પંચાયતમાં ગ્રામ્ય સભા માટે પોલીસ પ્રોટેક્શન માંગવામાં આવ્યું હતું, ત્યારે સવાલ એ ઊભો થાય છે કે સ્વતંત્ર ભારતમાં કેમ પોલીસ પ્રોટેક્શન માંગવું પડે છે? Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Dholka, Koth.
બરાબર ને ભાઈ? બધી જગ્યાએ સ્ટ્રીટ લાઇટો નાખી છે, કોઈ જગ્યાએ સ્ટ્રીટ લાઇટો ચાલુ બધી બનો છે ને, બરાબર? મેન્ટેનન્સ કોને કરવાનું? આમને વેળો ઉભરાવે, બરાબર? તો મેન્ટેનન્સ પંચાયતને કરવાનું હોય ને, બરાબર ને? બીજું કે બધી જગ્યાએ તમે રસ્તા મંજૂર કર્યા, બધી જગ્યાએ કામ કર્યા, બરાબર? તો પહેલાં તમે કામ કરો, પછી પાછળના પાછળ ગટર નાખો, બરાબર? પાછો એનો એક રસ્તો તમે ખરાબ કરો, એ કામ કોનું? પંચાયતનું, બરાબર? પંચાયત પંચાયત પહેલાં કામ કરે, રોડ રસ્તા બધું બનાવે, પછી ગટર નાખે, પાણીની લાઈન નાખે, એ બધું કામ કરે. પહેલાં સારું કામ કરે, પછી પાછળથી ખરાબ કામ કરે.
તમારો પ્રાઇવેટ નિર્ણય, તમારો પ્રાઇવેટ રસ્તો, અમારે કઈ લેવા દેવા પંચાયતના નથી. મારી પાસે રેકોર્ડિંગ છે. અને બીજી વસ્તુ, આ વસ્તુની જાહેરાત, આની અરજી, આ રસ્તો રિપેર કરવા દબાણ હટાવવા માટે બે હજાર સત્તરમાં અરજી કરેલી, તમારા મધર હતા ત્યારથી અત્યાર સુધી આનું કોઈ નિરાકરણ આવતું નહીં. મારું જે છે દબાણ અંદર, મારો એમનો જે પ્રશ્ન છે એ જેદી આવશે તેથી. બહારનો રસ્તો તમે નથી કરતા, એનો જવાબ લેખિતમાં આજે જોઈશે.
કે ગામમાંથી માટી ચોરી થઈ, તો એ માટી ચોરી કરી કોને?
પંચાયતે, પંચાયતના સભ્યોએ કે મેં કરી કે ગમે તે કરી, પંચાયતનું કામ છે સાહેબ.
તમે આરટીઆઈ કરી હતી તો તમને આરટીઆઈ કરવાનો જવાબ કેમ ના મળ્યો?
નથી આપતા સાહેબ.
કોણ નથી આપતું?
પંચાયત.
પંચાયતના અધિકારી કોણ છે?
ગોપાલભાઈ ને પાયલબેન બી, પાયલબેન સુરેશભાઈ.
તો અંદાજિત કેટલા કેટલા લાખ
વીઘા તલાવડું છે ને, જ્યાં સુધી જબાન માટી ના આવે ત્યાં સુધી ખોદીને માપ લઈ લો.
કેટલા કરોડની માટી હશે?
અંદાજે ચાર પાંચ કરોડ રૂપિયા થાય, ચારથી પાંચ કરોડ.
હું તમને સારી રીતે જાણું, તમે મને જાણો. અરે આપણો વાહન જોયું. આ આટલું પાણી દેખાય નહીં તો કોઈ ગટરના નહીં કોઈ.